टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સર, સ્ટોક સ્પેસિફિક તમારી રિકમેન્ડેશન પણ જાણી લઈએ. કયા સ્ટોક છે કે જે આપણે ફોકસ કરવાની સલાહ રહેશે સર?
વેલ, સ્ટોક સ્પેસિફિક સૌથી પહેલું ચેન્નઈ પેટ્રો ઘણી સારી મોમેન્ટમમાં કાલના દિવસમાં આપણને જોવા મળી છે. આજના દિવસમાં પણ, કાલના દિવસમાં બ્રેકઆઉટ પણ આવતું આપણને જોવા મળ્યું છે અને 100 ડેઝ મૂવિંગ એવરેજની ઉપર પણ ત્યાં કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. તો વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો આપણે રાખીને ચાલીશું. 723ની અરાઉન્ડ કાઉન્ટરનું ટ્રેડિંગ થઈ રહ્યું છે. 700ના એસએલની સાથે આપણે અહીંયા બાય કરીશું અને પહેલો ટાર્ગેટ 750નો રહેશે અને એ જો બ્રેક કરે તો પછી તમને બીજો ટાર્ગેટ ઉપરમાં 800નો પણ જોવા મળી શકે છે. તો સૌથી પહેલો કોલ રહેશે અત્યારે ચેન્નઈ પેટ્રો. અને ડેફિનેટલી હું પણ અત્યારે ટાયર સેક્ટર સ્પેસિફિક જ ચાર્ટ જોતો હતો અને એમાં અત્યારે આ લેવલ પર જે વ્યૂ મારો બની રહ્યો છે, ડેફિનેટલી હું પણ જેકે ટાયર સાથે જ જઈશ, કેમ કે છેલ્લા ઘણા દિવસથી વ્યૂ મારો tyre specific, particularly auto ancillary specific positive સાઈડનો છે. એમાં પણ જેકે ટાયર ઓલરેડી આપણને બ્રેકઆઉટ બતાવી દીધું છે, તો ડેફિનેટલી મારો બીજો કોલ પણ એલાઇન જ રહેશે. જેકે ટાયર જે અત્યારે 358ની અરાઉન્ડ આપણને એમનો ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે, ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. લોઅર લેવલ પર એસએલ મારો 340નો રહેશે, જે એનો રિસન્ટનો જે ટોપ બોટમ છે એ બોટમનો રહેશે. 358 પાસે ખરીદી કરીને ચાલીશું. 340નો આપણે એસએલ રહેશે. 5-1 ટકાનો એસએલ છે. ટાર્ગેટની વાત કરી લઈએ. ટાર્ગેટ સૌથી પહેલો મને જે જોવા મળી રહ્યો છે 372નો છે, 372નો, અને એ જો બ્રેક કરે છે તો પછી તમને 395નો બીજો ટાર્ગેટ પણ જોવા મળી શકે. એટલે 10, 10.5% સુધીના પણ રિટર્ન તમને જેકે ટાયરમાં અહીંથી આવતા જોવા મળી શકે. તો ચેન્નઈ પેટ્રો અને જેકે ટાયર બંને અહીંથી ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, સો આ બધા જ કાઉન્ટર્સ પર નજર રાખો. ચેન્નઈ પેટ્રો, જેકે ટાયર્સ બધાને ધ્યાન પર રાખવાના રહેશે.